आप देख रहे हैं city twenty four news channel.
Banaskantha જિલ્લાની વાવની લોદ્રાણી માઇનોર કેનાલ નંબર એકમાં ખેડૂતોએ ઢોલ વગાડીને પ્રશાસનને જગાડવાનું કામ કર્યું. વારંવાર રજૂઆત કરવા છતાં સિંચાઈ માટે પાણી ન આપતા ખેડૂતોનો અનોખો વિરોધ નોંધાયો. રવિની સિઝનમાં સિંચાઈ માટે પાણી ન છોડતા ખેડૂતના જીરા, એરંડાનો પાક જઈ રહ્યો છે નિષ્ફળ. ખેડૂતોએ ઢોલ વગાડીને નર્મદા નિગમના ઊંઘતા અધિકારીઓને જગાડવાનો પ્રયાસ કર્યો. એક બાજુ કેનાલ ઓવરફ્લો થાય છે અને ગાબડા પડે છે અને અને બીજી તરફ ખેડૂતોને પાણી મળી રહ્યું નથી.
आप देख रहे हैं city twenty four news channel.